ત્રણસો રૂપિયા બોલો, ત્રણસો એકાવન, ત્રણસો એકાવન, એકાવન રૂપિયા બોલો, ત્રણસો ને એકાવન કીધા ને?
એક જ સરખું આવશે.
ચોપન, પંચાવન, અઠાવન, સાઠ. ત્રણસો રૂપિયા ગેરંટી છે કે?
હા, ગેરંટી વાળો દાદા.
ભાઈ પાછળથી લાવો એક. ભાઈ મનુભાઈ પાછળથી ભગવો એક. ગમે લઈને તું તાર લઈ લેવાનું. ભાઈ સાઈડમાં રે ભાઈ, કાકા સાઈડમાં રહો.
બે થેલી ઊંચી કરીને લાવજો. ખારી ખારી
ખારી ખારી.
લોકલ છે. સિત્તેર, એકોતેર, એસી, એકાશી, નેવું, ચારસો, ચારસો પાંચ, પાંચ રૂપિયા, છ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ. ચારસો ને પચાસ રૂપિયા બોલો, પચાસ પચાસ રૂપિયા બોલો, ચારસો પચાસ સલામભાઈ નહીં અપના નહીં. હા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, પાંચ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, પાસઠ રૂપિયા બોલો, ચારસો પાસઠ.
લગડી લગડી
ભાઈ પાછળથી બતાવજો ભાઈ, એક્સપોર્ટના વકલમાં, બીજા વકલમાં તો પિચોતેર, પાસઠ રૂપિયા બોલો કોણ, ચારસો સિત્તેર, એકોતેર, તોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, છોતેર, સત્તર, અઠ્યાવીસ, ઓગણ એસી, એકાસી, બાસી, ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, છ્યાસી, આશરા છ્યાસી રૂપિયા બોલો, છ્યાસી, છ્યાસી રૂપિયા, ચારસો છ્યાસી, બે બાર
ચારસો છ્યાસી કેઓસી
ચારસો ને છ્યાસી રૂપિયા. ફોટા પાડો ભાઈ, ફોટા.
ચારસો ને છ્યાસી,
કેઓસી માં લઈ લે.
ચારસો ને છ્યાસી માં ગઈ ગાય.
ચારસો છ્યાસી રૂપિયા.
રૂપિયા બોલો કોઈ ફાંસી ત્રણ વાર
બસો ને બ્યાસી માં ગઈ.
ત્રેસઠ રૂપિયા બોલો, ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ ત્રેસઠ પાકા થઈ ગયા. ત્રેસઠ રૂપિયા બોલો કોઈ, ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ, બોતેર, બોતેર, બોતેર રૂપિયા બોલો, બોતેર, બોતેર રૂપિયા બોલો, બોતેર બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા,
આવો ટપકારી કે ગ્લાસ. હમ કેટલામાં ગઈ શેઠ?
ચુમ્મોતેર,
બસો ને ચુમ્મોતેર.
રૂપિયા બોલો, સાસઠ, સાસઠ રૂપિયા, સાસઠ, સાસઠ રૂપિયા, સાસઠ.
સાહેબ, એક થેલી તોડો તો.
હા જોવો, સાસઠ રૂપિયા બોલો, સાસઠ, સાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા બોલો, એકો એકોતેર રૂપિયા, એકોતેર, જય ભવાની, એકોતેર
સડસઠ.
બસો ને એકોતેર માં ગઈ. કેટલામાં ગઈ શેઠ?
પાંસઠ રૂપિયા બોલો, પાંસઠ, પાંસઠ રૂપિયા, બસો પાંસઠ, સાસઠ, સાસઠ રૂપિયા
મુન્નાભાઈ,
એ રહેવા જો, ઓલી લાવો, ઓલી લાવો, ઓલી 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 ઓલી.
છપ્પન છપ્પન આ હરાણાનું લોકલ છે.
આમ જોવા માલ જોવા.
હાલો.
હલો ભાઈ, સારું છે ભાઈ. હલો ભાઈ, સારું છે.
કેટલામાં ગઈ શેઠ?
સિત્તેર રૂપિયા.
બસો સિત્તેર.
હા, બસો.
કેટલી થેલી છે સાહેબ?
બસો સિત્તેરમાં ગઈ.
અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા બોલો, એંસી, એંસી, એકાશી, એકાશી, બાસી, બાસી રૂપિયા બોલો, બાસી.
સારું છે હો ભાઈ.
ત્રણ વાર ચાર સિત્તેર રૂપિયા બોલો,
આ એકસો બાસી કોનામાં? બસો બાસી. હાલો, બસો બાસી છે.
સારું છે,
હા,
સુપર માલ છે.
ચારમાં લેવો ને.
ઇન્ડિયન ઇન્ડિયન લખજો ભાઈ. સત્યોતેર રૂપિયા.
બસો ને સત્યોતેરમાં ગઈ.
ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા બોલો, એકોતેર. ત્રણ વાર મુર્તુઝા બંને ખુલ્લા, એકોતેર રૂપિયા બોલો,
બસો ને એકોતેર.
અઠ્યોતેર રૂપિયા, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા બોલો, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી, નવ્વાણું રૂપિયા બોલો, બસો નવ્વાણું.
ઉભા બોલો ભાઈ, કોણ સાઈઝ છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ રૂપિયા બોલો, છ, છ રૂપિયા, ત્રણસો છ.
સારું છે.
ત્રણ વાર ગોપાલ બસો ને
ત્રણસો ને છ માં ગઈ.
ટોપ માલ.
આમ બીઓ જા ભાઈ બંધ શૂટિંગ.
લખવું તો ખરી ને મારા દોસ્ત.
હા ભાઈ, લખી લે ને, કોણ ના પાડે?
સારું છે ભાઈ. ક્વિકમાં બસો નેવું રૂપિયા ભાઈ.
લાવો પેલા આવો.
હાલો ભાઈ, હાલો, સારું છે.
પંદર પંદર.
કોનામાં છે? એકોતેર રૂપિયા.
કેટલામાં ગઈ દાદા?
લાવો દાદા, બોલ પેન આપી દો, બોલ પેન આપી દો. ઓલો
બસો ને એકોતેર.
બસો ઓગણએંસી ચાર ફૂટ.
અહીંયા બરોબર છે એમ.
હા.
થઈ ગયો ભાઈ, એ ખબર આપી દેવાનું છે ને.
બસો ને એક્યાસી માં ગઈ, સુપર ક્વોલિટી.
અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, હા, બાસી, બાસી રૂપિયા બોલો, બાસી, બાસી રૂપિયા બોલો, બાસી, ચોરાસી, પંચાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, છ્યાસી, છ્યાસી રૂપિયા, સત્યાસી, હા, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા બોલો, અઠ્યાસી, અઠ્યાસી, નેવા, નેવાસી રૂપિયા, નેવાસી, નેવું, નેવું રૂપિયા બોલો, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું રૂપિયા, પંચાણું, સચિનના કમતર, છન્નું, છન્નું, છન્નું રૂપિયા બોલો, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, ત્રણ વાર હિરણ, છન્નું રૂપિયા આગળ.
અનિલભાઈ, સારું છે અનિલભાઈ, સારું છે સચિન.
બસો ને છન્નું માં ગઈ ગાઈસ.
બોતેર રૂપિયા, પાંચસો બોતેર, બોતેર રૂપિયા બોલો. હા, પણ તું આમ સામું બોતેર રૂપિયા બોલો, બોતેર રૂપિયા, બોતેર,
હલો,
એક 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 મિનિટ સાહેબ, સારું છે ભાઈ.
હા, બોતેર, તોતેર રૂપિયા, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, પંચોતેર, પંચોતેર, અઠ્યોતેર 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 રૂપિયા ઓગણએંશી ઓગણએંશી રૂપિયા બોલો કોણ ઓગણએંશી.
અઠ્યોતેર. સારું છે ભાઈ, સારું છે ભાઈ.
હા, થેલી લાવો ને ઓગણએંશી રૂપિયા ઓગણએંશી રૂપિયા બોલો ઓગણ ઓગણએંશી રૂપિયા ઓગણએંશી એક બતાવી જાઓ ભાઈ.
હવે તો હાલે સારું છે. હા તો નાખો ઠોકો, એસી કરો.
એસી કરી નાખો, એસી કરી નાખો.
હાલો,
એંશી રૂપિયા બોલો કોઈ એંશી એંશી રૂપિયા એંશી કોને આપવું?
સારું છે ભાઈ.
એંશી રૂપિયા એંશી એકાશી કરો બાપુ. નહીં નહીં, મહેંદીમાંથી ત્રણ વાર મહેંદી ગુણ આના કેટલા વખત બોતેર રૂપિયા
કેટલામાં ગઈ કાકા?
બસો એસી.
બસો ને એસીમાં.
પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા બોલો તોતેર તોતેર રૂપિયા સત્યોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા બોલો પંચોતેર ત્રણ વાર મૂર્તો પંચોતેર રૂપિયા આના ભાઈ ત્રણસો ને
સારું છે ભાઈ, લોકલ માલ છે.
બસો ને સત્યોતેરમાં ગઈ ગાય. હમણાં આગળ જઈને તમને ડુંગળી બતાવું છું કેવી છે, કેમ કે અહીંયા ટ્રાફિક એટલું છે એટલે નહીં જવાય. કેટલા છે? ત્રણસો ને સિત્તેરમાં ગઈ. જોઈ શકો છો તમે ડુંગળી.
તમે કયો લાવે પાછળ લઈ લે બોલો પાછળ. એ ભાઈ પંચાવન એકાવન રૂપિયા બોલો પણ એકાવન એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બોલો સત્તા સત્તાવન રૂપિયા સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા બોલો સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન.
ક્યાં પંચાવન પંચાવન આપી દે હવે.
હા જોઈએ સત્તાવન. એ ભાઈ મોટો
ધોવા દેજો. એ ભાઈ હારી છે ભાઈ, હારું છે, ખાલી કરો નથી.
એક પાછળથી લઈ જાઓ તો ભઈલા.
હા ભાઈ ભાઈ ફિલિંગ થાય એવું છે ભાઈ.
હા, ડાયરેક્ટ ફિટિંગ છે.
હા લઈ જા નીકળી તો અહીંથી.
એ ધોવાઈને નીકળી જાય. હાલો એ ભાઈ આ પેલી ઠેલી લઈ ગયો બેઠા
નહીં બેહવા દે.
એ ગોવિંદ
ગોવિંદ ના વાંધો છે.
સત્તાવન રૂપિયા બોલો સત્તા સત્તાવન રૂપિયા બોલો સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન.
બસો ને સત્તાવનમાં ગઈ ગાય, સુપર ક્વોલિટી.